લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. ભરૂચ પાલિકા દ્વારા મનુબર ગામના મુખ્ય માર્ગ પર શરૂ કરેલી ડમ્પિંગ સાઇડનો મામલો, સ્થાનિકો દ્વારા ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ડમ્પિંગ સાઇડ બંધ કરવા કરી રજૂઆત કરી. ભરૂચ નગર સેવા સદન માટે ડમ્પિંગ સાઇડનો પ્રશ્ન માથાના દુખાવા સમાન બની રહ્યો છે. થામ ગામ નજીક સ્થાનિકોએ વિરોધ નોંધાવી ડમ્પિંગ સાઇટ બંધ કરાવ્યા બાદ ભરૂચ નગર સેવા સદન દ્વારા મનુબર ગામ નજીકના ખુલ્લા પ્લોટમાં ડમ્પિંગ સાઇટ માટે ખોદકામ કરવામાં આવી રહ્યું હતું ત્યારે સ્થાનિકો દ્વારા બે દિવસ પહેલા ઉગ્ર વિરોધ નોંધાવી ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ અને કર્મચારીઓને ઘેરી વળ્યા હતા ત્યારે તેમને સ્થળ પરથી નાસી જવાનો વારો આવ્યો હતો. આ અંગે સ્થાનિકો દ્વારા ગતરોજ પાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ ડમ્પિંગ સાઇટ બાબતે ભરૂચ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવી નગરપાલિકા દ્વારા રહેણાંક વિસ્તારમાં હંગામી ડમ્પિંગ સાઇટ બાબતે રજૂઆત કરવામાં આવી હતી કે મનુબર ગામે ફાયર સ્ટેશન માટે આપેલી જગ્યાની હેતુફેર કરી ડમ્પિંગ સાઇટ માટે ઉપયોગ કરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે આજુબાજુની વીસમી પચ્ચીસ સોસાયટીના રહેવાસી સ્વાસ્થ્ય સાથે પાલિકા દ્વારા ચેડાં કરવામાં આવી રહ્યા છે, જેનો રહેવાસીઓ સાખી નહીં લેવાય. જો પાલિકા આ કામગીરી બંધ નહીં કરે તો આવનાર સમયમાં ઉગ્ર વિરોધ સાથે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.